સમાચાર સામે આવી રહ્યા છે BANASKANTHA થી. આદિજાતિના વિદ્યાર્થીઓના જાતિના દાખલાઓની વિસંગતતાને લઈને દાંતા ધારાસભ્ય સહિત આદિવાસી લોકોનો વિરોધ પ્રદર્શન. જિલ્લાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની મિટિંગમાં પડ્યો વિક્ષેપ. ધારાસભ્ય કાંતિ ખરાડીએ વિદ્યાર્થીઓ અને પોતાના સમર્થકો સાથે રોડ પર ચક્કાજામ કર્યો. પ્રભારી મંત્રી બળવંતસિંહની ગાડી રોકી રજૂઆત કરી. આદિવાસી વિદ્યાર્થીઓને જાતિના દાખલાઓને લઈને વિરોધ ચાલી રહ્યો છે. આદિવાસી લોકો પાસેથી ઓગણીસો પચાસના પુરાવા માંગવામાં આવે છે. દાખલા ન મળતા અનેક આદિવાસી વિદ્યાર્થીઓ નોકરીથી વંચિત છે. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે રોડ પર ચક્કાજામ કર્યો. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.
તાજેતરની અંદર સરકાર છે ઓગણીસો ને પચાસના જે પુરાવા મોકવામાં આવ્યા છે, એ પુરાવા ગામડાના બેઠેલા જે આદિજાતિના જે વસ્તી છે એમના પાસે પુરાવા થઈ શકે નહીં, હાજર હોઈ બી ના શકે. અને દેશી ભાષામાં કે છ છ પેઢીઓના પુરાવા આદિવાસી ગામડામાં ના મળે. અને જે પુરાવા છે ઓગણીસો અડતાલીસની અંદર જે સર્વે કરવામાં આવ્યું હતું એ સર્વે તમામ રેકર્ડ સરકાર જોડે છે અને ઓગણીસો પચાસના પુરાવા ના મોકવા જોઈએ ને કાયદેસરના એમના આદિજાતિના જે દાખલા મળતા હતા એ મળવા જોઈએ અને દાખલા નહીં મળશે તો સમગ્ર આદિવાસી દીકરા દીકરીઓ જે ભણી રહ્યા છે ને એમને મહાન મોટું નુકસાન જઈ રહ્યું છે. આદિજાતિ દાખલા સિવાય કોઈ પણ જગ્યા ચાલતું નહીં. વહેલી તકે સરકારને વિનંતી કરી છે, કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આજે ખુદ મંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આશાને અપેક્ષા એ રાખીએ છીએ કે આજની તારીખમાં આદિવાસી દાખલાઓની છૂટછાટ થાય.